મારી સાઈડ
તમારે મારા સાઈડ ને મળી ગયો.
આ શર્ટ મારે ચેન્જ.
તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને બેસતા વરના બધાને રોમ રોમ. તો અમે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને જઈએ પહેલાં મંદિરે. તો મંદિરે માતાજીના આશીર્વાદ લઈ લઈએ, માના રોમ રોમ કરી દઈએ અને પછી આપણે ગામમાં જઈએ એસબી હિન્દુસ્તાની ટીમે. તો હવે જઈએ ફરવા બરવા તો જવાનું.
તો તમામ સબસ્ક્રાઈબર મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી Happy New Year.
હા, Happy new year. મારા કરતાં આ સારું બોલ્યો.
અને આપણે કોઈ દાડો પહેલાં વીડિયો બનાવ્યા એ નહીં બનાવ્યા એવું નહીં, પણ પછી બધા કોમમાં વ્યસ્ત થઈ ગયા એટલે બધું બંધ કરી નાખ્યું.
હા
તો મારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો, દિલથી તમારો આભાર.
હા, તો મળીએ મિત્રો આગળ. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા હતા, જોઈ લો. તો મંદિરે માના દર્શન કરી લીધા, દીવા ભરી લીધા છે. બસ હવે આપણે નીકળીશું. તો તમારા જો જાહું, જો નવું છે તો બતાવશું, કેમ કે આજ બેસતું વર્ષ હશે એટલે બધે ફરવાનું તો હશે જ, કેમ કે આપણા ગામડામાં બધા રોમ રોમ વધારે હોય, હેપી ન્યુ યર ઓછું હોય. <laughs> તો રોમ રોમ કરીશું બધાને, તો બનાવી રહેજો. હા, કોના કટ ક્યાં કટિંગ કપાવી દઈએ હે? એટલે પણ આ તો 70 વર્ષ પાછળ જતો રહ્યો તું. વિષ્ણુ, બીજું કે તો અમારા ખાસ મિત્ર જીગરજાન વિષ્ણુભાઈ, તમે ઓળખતા જ હશો. આ લાલભાઈ, આ તો રાતે તમે જોયા છે વિડીયોમાં, બીજી મોણા છે. અને આપણે હવે જઈએ ટીમ બાજુ, કેમ કે જવાનું દર્શન કરવા અને જો ફરવા જાઉં તો તમે બતાવશું. ફરવાનું શું કરો? ફરવા આપણે કાલકા વીડિયો નહીં જવું, પણ તમારે તમારે જવાનું હોય ને મેરડીમાં. હા, તો આપણા લાલભાઈનો દીકરો રાજવીરસિંહ, બોલજે ભાઈ, જય માતાજી કે. હા, જય માતાજી બોલ્યો.
જય માતાજી. જય માતાજી.
હાય બોલ.
જય માતાજી.
હા, તો આ કિંગ શું ખાય હતા અત્યારમાં તો? હે, તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા ઓફિસ શોપિંગ, એટલે તમે જોઈ લો. તો નેચે તો બધું મુહૂર્ત થઈ ગયું બધાનું, અને આપણે હવે શોપિંગમાં મુહૂર્ત કરવાનું. શોપિંગમાં મુહૂર્ત બાકી નહીં હે?
અમારી શોપ
અમારે સ્ટુડિયો મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું એવું એમ?
જો ઓફિસની ચાવી આવે એટલે કે હવે પેલા કઈ શોપિંગ આ કપડાના શોરૂમનું કરાવી ગયો.
હે, તો આપણે શોપિંગ મુહૂર્ત થઈ ગયું આપણી જગ્યા પર ને હવે જઈએ આપણે શ્રવણની જગ્યા પર, જે શ્રવણ કાઉન્ટર ઉપર
તો મુહૂર્ત થઈ ગયું. આપણે વળી જોઈએ શું કરે રે.
આ તો કહેવું પડે યાર.
લાઈટ તો એ દિલા, લાઈટ ચાલુ કાકી.
લાઈટ અહીંયા નહીં થતી, તમે અહીંયા ના થાય.
તો ભૂપેશન કપડા ભરવા આવ્યા.
કપડા નહીં લેતો યાર, તું મારી સાઈઝ ના લુગડા જ નહીં.
આપણું કાઉન્ટર હે, Cash counter.
તમારે મારા સાઈડ ને મળી ગયો.
આ શર્ટ મારે ચેન્જ કરવો.
આપણે હેન્ડમાં જોડી બનાવી છે ભાઈ.
માર તો એન્ડમાં જ છે મારો તો.
ઓય આવતા રોજ બાપા. બાબા ચાવી લેતા
કાલ વાજે પેલો.
તો આપણું મુહૂર્ત વગર થઈ ગયું બરોબર. હવે આપણે ચોક જાહું તો તમને બતાવશું, તો બનાવી કે બ્લોગમાં. શું કહે વિપુલ?
બે તમે મકારો, તમે મકારો લે બે જણા.
વિપુલ તો બોલતો નહીં, વિડીયો બનાવવા પડ્યો.
એટલે બોલ બોલ કરે ગમા સમજણ નહીં પડતી એટલે કહું યાર. હું એનું ભૂલ છે.
ચાલો હા બાબુ.
ચશ્મા
લઈ જાઓ ચશ્મા.
અરે ભાઈ, ભરતસિંહનો ફોન હો, ભરતસિંહનો બ્લોગ છે.
કયા હારા લાગશે?
ના ના વાંધો.
એટલે દશા ચશ્મા ક્યાં હારા લાગશે?
પહેરો પેલું દર્પણ રહ્યું.
તો લલિત હવે નીકળીએ.
એ લોક કરી ગયો.
વિપુલ એકલો એકલો ફરા તો બોલતો નહીં. આપણે હરીભા ફાઈન જઈએ. હરીભા શું કહીએ? હરીભા
બધા આપણા ચાહક મિત્રોને, અમારા ભાઈઓને અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ તરફથી અથવા રોહિતભાઈ બ્લોગર તરફથી નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
thank you,
જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી માં પૂર્વાભાઈ સધી માતાને પ્રાર્થના. જય માતા.
ધન્યવાદ. તો હરીભાઈ આપણને ખૂબ શુભેચ્છાઓ આપી છે, તો આપણે હવે જઈએ બારે. તો મિત્રો જોઈ લો પબ્લિક અને વાઘુભા યન ચાહક મિત્રો વચ્ચે છે અને તો આજે શુભેચ્છાઓ પાઠવી છે રૂબરૂ. જોઈ લો, વાઘુભા શુભેચ્છાઓ પાઠવી છે રૂબરૂ. તો આપણે તમને બતાવીએ. તો સાહેબ આવી ગયા, સાહેબ આપણને ખૂબ ખૂબ બધાઈ આવી છે. તો તમે બધાને હવે વાઘુભા ફાઈન જાઉં, કેમ કે વાઘુભાઈ બધાને કોરે મોરે અભી રોમ રોમ જાણીના.
રામ રામ. જય રામ.
તો આપણે નેસી જઈને બતાવીએ. વાઘુભા જોઈ લો અને પહેલું બા રોમ રોમ.
Ram Ram.
Thank you. તો અને ફૂમતાજીએ ચાહક મિત્રો વચ્ચે છે. રોમ રોમ.
તો મિત્રો, હવે આપણે મુહૂર્ત છે એસબી ઈ બાઇકનું, તો વાયકણ આપણે મુહૂર્ત કરવાનું બાકી છે, તો બધા વૈકણ આવશે હવે. અને આ બાજુ આપણે નિલેશને ઊભા છે, તો આપણે નિલેશને બધા રોમ રોમ કરીએ, બરોબર? Happy new year. કાકા, મારે સાયકલ લાવવાનું બાકી છે. તો ભાઉભાને આપણે રોમ રોમ કરી દીધા છે અને કાકાને બાકી છે. જોઈ લો, રોમ રોમ, જય શ્રી કૃષ્ણ. તમે ખૂબ આગળ વધો. હા, કંગા હાથ બાત અમે નહીં મિલાવતા, અમે હાથ નહીં મિલાવતા, અમે હાથ નહીં મિલાવતા, હાથ નહીં બળેગા. સારું છે. ફોન કર્યો તો ફોન નતો ઉપાડ્યો. ક્યારે કરે? આ તો બળ્યો બતાવી કેટલો બળ્યો. તો મિત્રો, આ બળ્યો છે એટલો જોજો, ટેટા ફોડતે ફોડતે હાથથી ફોડતો હોય તો બળી ગયો. હે, માહિર નહીં જોયું બેટા? ચમ હે? લ્યો, પેલા ભાઈ નવો ભરતસિંહનું હે. તો મિત્રો, હવે આપણે બધા મુહૂર્ત કરી લઈએ. આપણા ભોણા આયા છે. શું ભોણો ભાગો, મજા ને? બસ તાર પ્લાન્ટનું મુહૂર્ત છે, તો આપણે પ્લાન્ટે જઈએ. તમે જોઈ લો, આવી ગયા, આવી ગયા. તો પ્લાન્ટે આવી ગયા. ભરતસિંહની દીકરી ચોકડ આયા આપણે બેટા. હા, ચો આયા એમ તો કે હાલ અમાર જહાલ તો હું ખાલી.
અમૈયા ગમ.
હા, વામૈયા, વામૈયા ગામ આપણા રામભાઈ માએ.
અમૈયા ગમ.
આમ પછી જાહુ પૂર્બા ફઈએ, પૂર્બા ફઈથી પછી જાહુ હર્ષિદ માએ, અને પછી જાહુ આપણે.
મામા માનીએ.
ના, અત્યારે નહીં જવાનું, હું નહીં આવું.
ચલો મળીએ નહીં જવાનું.
શું
મામા માનીએ.
એવું
મામા માનીએ નહીં જવાનું.
જવાનું મોડા, કાલ જવાનું, અત્યારે નહીં જવાનું.
મામા ઘેર. મામા ઘેર મેરો તે માર તો જવાનું,
તારા મમ્મા ઘર મેળો ને તો આપણે જવાનું ને તમારે તો. હો,
માર તો જવાનું રેવા.
કશું વાંધો નહીં. તો આપણે હજી બનાવી રહીજો બ્લોગમાં, આગળ જઈએ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા મુડેઠા ગોમ, ભરતજી, હું બધાય. તો આજે એ જૂની પ્રથા એવાની ચાલી રહી, તો આપણે જોવા આવ્યા હા. તો તમારે બતાવશું થોડું ઘણું. તો આપણા ગાડીઓ ઊભી કરી છે અને હવે આપણે જઈએ એ બાજુ, બરોબર? તો તમારે બતાવશું, તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. ગાડીમાંથી લઈએ અને આપણે પોકી ગયા હા મુડેઠા. ભરતસિંહ બે જણા, તો ભરતસિંહ બેઠા છે ચેડે અને અમે બે જણા બેઠા છીએ. તો બધું ચાલુ બધા આવે. તો આપણે જઈએ એ બાજુ, જોઈ લો. બતાવીશું.
આવો. તો મિત્રો, આપણે જે બખ્તર પહેરતા હતા તો આપણે એક જ જઈને આયા, જોઈ લ્યો.